દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ. કુટુંબમાં કયા પ્રકારના સંબંધો જોવા મળે છે? સાસુ વહુ, નણંદ ભાભી, ભાઈ બહેન, બે ભાઈ બે બહેનો, મા દીકરી, બાપ દીકરી. આ કૌટુંબિક આપણું માળખું છે. આ કૌટુંબિક માળખાને તમે ધ્યાનથી જુઓ, તમે કોઈ વાત કેવી હશે તો માને પહેલા કહેશો, મા પિતાજીને કહેશે અને પછી જો સંયુક્ત કુટુંબ હશે તો દાદા દાદી સુધી વાત જશે. જે સમયગાળાના લોક સાહિત્યની આપણે વાત કરીએ છીએ, હું ને તમે જાણીએ છીએ કે સત્તરમી અઢારમી સદીનું આ સાહિત્ય છે. જ્યારે સંયુક્ત કુટુંબો હતા ત્યારનું આ સાહિત્ય છે, જ્યાં દાદા દાદી, સાસુ સસરા, વડ સસરા બધા જ હતા. તો આ માળખાના આ ગીતો છે. પહેલી સ્પષ્ટતા તો એ, આજના હું અને મમ્મી પપ્પા એટલા જ કુટુંબના આ ગીતો નથી. બીજું, આ સામંતશાહી સમય હતો, નાના નાના રજવાડાઓ હતા, નાની નાની લડાઈઓ ચાલી ચાલ્યા જ રાખતી. એટલે પુરુષો કાં તો વેપાર અર્થે બહાર જતા અને કાં તો આવા યુદ્ધના માટે એમને બહાર જવું પડતું. આ સ્ત્રી જ્યારે નહીં જવા દઉં ચાકરી એવું કે છે ત્યારે પેલો રાજપૂત મોટે ભાગે ઘોડે ચડીને કોઈ રજવાડાની ચાકરી કરવા જતો હશે અને પેલી સ્ત્રી એને ના પાડે છે. તો આ વસ્તુ આપણે લોક સાહિત્યના ગીતો એટલે લોકગીતો, કથા ગીતો, લોકનાટ્યો એ બધામાં પ્રવેશ કરતા પહેલા એક વસ્તુ સમજી લેવાની છે કે આ મારા સમયનું સાહિત્ય નથી. આ આજથી ત્રણ ચાર સદી પહેલા લોકોનો સમૂહ એને ગાતો, કારણ કે એ સમય પણ એમાં એટલો જ મહત્વનો છે. એવું નથી કે મારા ને તમારા સમયમાં લોક સાહિત્ય રચાતું બંધ થઈ ગયું હોય. એ દરેક સમયે પોતાની રીતે હંમેશા સમૂહ દ્વારા સર્જાતું જ હોય છે. તમારા રાજકારણના સૂત્રો જુઓ. અમે જ્યારે દસમા અગિયારમામાં ભણતા ત્યારે એવું કહેવાતું, વાછરડું ને ગાય લોકસભામાં જાય. શું કામ? તો ત્યારે કોંગ્રેસનું નિશાન હતું. પછી અબકી બારી અટલ બિહારી, વાજપેયી સાહેબ આવ્યા. તો આ દરેક સમયે તમારી રિક્ષાઓ પાછળના જે સૂત્રો છે, શાક માર્કેટની અંદર પ્રવેશો, શાક વેચવા માટે જે એ લોકો જાત ભાતનું બોલતા, આ બધું જ લોકનો સમૂહ એનો સર્જનારો છે. કોઈ એક દ્વારા એ સૂત્રો આવતા નથી. કહેવાનો મતલબ, જે લોકગીતો કથાગીતો આપણે ભણવાના છીએ ત્યારે સમૂહ જીવન હતું. વસવાયા કોણ? જે આજે લગભગ શહેરોને તો ખબર જ નથી કે વહવાયા જેને કે એ કોણ. તો સુથાર, લુહાર, સોની, મોચી, કુંભાર, આ બધા વસવાયા કહેવાય, જે જેમની મદદ વગર ખેતી શક્ય નથી. લુહાર હથિયારો ન ઘડે, સુથાર હળને ગાડું સરખું ના કરી દે તો ખેતી અટકી જાય. એટલે ખેડૂત આ બધા પર આધાર રાખે. બ્રાહ્મણ જેને ઉચ્ચ કુળનો કહેવાય તે પાછો ખેડૂત પર આધાર રાખે, કારણ કે અનાજ પાકે ત્યારે એ ત્યાં માંગવા માટે તૈયાર ઊભો જ હોય. તો સમાજ એકમેક સાથે બિલકુલ સંકળાયેલો હતો અને કદાચ એટલે વધારે સમરસ હતો. આપણી જેમ લડતો નહોતો, એમને લડવું પોસાતું નહોતું. તો આ સમયગાળાના લોકગીતોની આપણે વાત કરીએ છીએ. આ આપણા મગજમાં સ્પષ્ટ હોવું જોઈએ. બે સંબંધની વાત કરીએ આપણે. પહેલા આપણે સ્ત્રીનું, દીકરીનું રૂપ લઈએ, પછી વહુનું રૂપ લઈએ. બેવ એક એવું ધારો કે કહેવાતું હોય કે આ સમયગાળામાં દીકરીને કશું બોલવાનો અધિકાર નહોતો, એવું ધારો કે કોઈ કે, તો લોકગીતો આપણને માનવાની ના પાડશે કે એવું નહોતું, આ દીકરી બોલી શકતી. દાદા હો દીકરી વાગડ માના દેજો હો સહી, વાગડની વઢિયારી સાસુ દોયલી રે. એ ના પાડી શકતી. એ કાળો તે વરના જોજો રે દાદા, કાળો તે કુટુંબ લજાવશે. એક નીચો તે વરના જોજો રે દાદા, નીચો તે નીત ઠેબે આવશે. એક ઊંચો તે વરના જોજો રે દાદા, ઊંચો તે નીત નેવા ભાંગશે. તો એ ના કહી શકતી હતી. પોતાને પિતાને, મોટે ભાગે લોકગીતોમાં પિતાને દાદા કહેવામાં આવે છે, એને એ કહી શકતી હતી, એ ના પાડી શકતી હતી, એટલે એને કોઈ અધિકાર નહોતા એવી વાત સાથે બહુ સંમત આપણે થઈ શકતા નથી. મેં તમને એ જ કહ્યું કે શા માટે આ જરૂરી છે, તો જે સમયગાળાના બધા જ લક્ષણો ન મળતા હોય, એનું સમાજ જીવન બરાબર આપણે ન સમજી શકતા હોઈએ, તો લોકવિદ્યા અને લોક સાહિત્ય આપણને સીધી મદદ કરે છે. આ સ્ત્રી રાજાને પણ જવાબ આપી શકતી હતી. મેના ગુર્જરીનું આખું લાંબુ કથાગીત તમારા અભ્યાસક્રમમાં છે. બાદશાહ, દિલ્હીના બાદશાહને પણ એ સ્ત્રી મોઢે જવાબ આપી શકી હતી. મોરબીની વાણિયણ, જો આમ પણ વાણિયાની જ્ઞાતિને આપણે ડરપોક જ્ઞાતિ કહીએ છીએ, પણ એ એક તો સ્ત્રી, પાછી વાણિયા જ્ઞાતિની સ્ત્રી, એ રાજાને મોઢે જવાબ આપી શકે, અને માત્ર જવાબ નહીં, જડબાતોડ જવાબ. રોજે રોજ જો રાજા પાણી ભરવા જતી વાણિયણનો પીછો કરે તો એ શું જવાબ, શું કરે? મોટે ભાગે આપણે એવું કહીએ કે બધાને ભેગા કરે, નહીં, એ મોઢે જવાબ આપે છે, પોતે જ પ્રશ્નનો ઉકેલ લાવે છે. કુવા કાંઠે ઠીકરી કઈ ઘસી ઉજળી થાય, મોરબીની વાણિયણ મછું પાણી જાય. આગળ રે મોરબીની વાણિયણ, વાહે રે જીવાજી ઠાકોર ઘોડા પાવા જાય. કર રે વાણિયાણી તારા બેડલાના મોલ, જાવા દ્યો જીવાજી ઠાકોર, રેવા દ્યો મોરબીના રાજા, નથી કરવા મોલ. મારા રે બેડલે તારા હાથી થાશે ડોલ. અને આ બેડલાથી લઈને ઈંઢોણીથી લઈને છેલ્લે કે કે બોલ રે વાણિયાણી તા કર રે વાણિયાણી તારા અંબોડાના બોલ. ને પેલી કે જાવા દ્યો મોરબીના રાજા, રેવા દ્યો જીવાજી ઠાકોર, નથી કરવા મોલ, મારે રે અંબોડે તારા રાજ થાશે ડૂલ. સત્તા જતી રહેશે, રાજાને મોઢે કહી દે. તો આ તાકાત સ્ત્રીની હતી. આર્થિક રીતે આ સ્ત્રી પુરુષ કરતા ક્યારેક વધારે કમાતી હતી. મેં તમને ગીત કહેલું, સવા બશેરનું મારું દાતરડું લોલ, હીરના ભરિયા હાથ મુંજા, એ મુંજા વાલમ ઝીલોલ, હવે નહીં જાઓ વીડ વાઢવાર લોલ. પરણે વાઢા પાંચ પૂળિયા રે લોલ, મેરે વાઢા દહ વીહ મુંજા, એ મુંજા વાલમ ઝીલોલ, હવે નહીં જાઓ વીડ વાઢવાર લોલ. પરણે જ ભર્યું એનું પરણ્યાનો ભારો મેં ચડાવ્યો રે લોલ, હું રે ઊભી રસેમાં. પરણ્યાને મેં ચડાવ્યું પણ મને ચડાવવા માટે ઊભો ના રહ્યો. એટલે એ પુરુષ એટલો સ્વાર્થી હતો કે નીકળી ગયો. રસ્તે જનાર કોઈકને એણે કહ્યું કે ભાઈ વીરા ભારલો ચડાવે રે, અને એ રસ્તે જનાર મુસાફર એને ચડાવે છે. સ્વાભાવિક છે કે પરણાએ પાંચ છ પૂળા કાપેલા મેં દસ વીસ. પરણ્યો લાવ્યો પાંચ પાવલી રે લોલ, હું રે લાવી રૂપિયો દોઢ મુંજા, હે મુંજા વાલમ ઝીલો. મેં એનાથી વધારે એક પચીસ પૈસા, પાવલી એ જમાનામાં બહુ કિંમત હતી, એ હું વધારે કમાઈ. એ સવા રૂપિયો કમાયો, હું દોઢ રૂપિયો. પરણે ભર્યું એનું પેટડું રે લોલ, મેરે જમાડ્યો મારો વીર. આ વીર કોણ? પેલા રસ્તે જતા મુસાફર, જેણે એને કોઈ ઓળખાણ વગર ભારો ચડાવ્યો, તો હવે કોઈ ઓળખાણ વગર મેં એને ખવડાવ્યું. પણ એકલ પેટી નથી આ નારી, પોતે જ ખાઈ લે જેમ પુરુષે ખાઈ લીધું તેમ, એવું નથી. વધારે કમાઈ છે, વધારે શ્રમ કરી શકે છે, સ્વાર્થી નથી, એકલ પેટી નથી. તો આવી સ્ત્રીને આપણે દબાયેલી, કચડાયેલી કઈ રીતે કહી શકીએ? સાસુથી દબાઈ એ એક પાસું છે અને સાસુને જવાબ પણ આપે એ બીજું પાસું છે. બે પ્રકારની સ્ત્રી તમારી સામે હાજર છે. એનો પતિ માટેનો પ્રેમ જરૂરી નથી કે દરેક સ્ત્રી એક જ સરખી હોય, આવી સ્ત્રી પણ ક્યારેક હોય. જો એક બહુ જ સરસ લોકગીત છે, કેવા પક્ષપાત એ કરી શકે. આ ગીત બહુ જાણીતું છે. પંચોતેર પાપી દુનિયાને દુઃખ આપી, ઢાળ એનો એ છે. સાળી આવી વેલી તો લાપસી રાંધી પહેલી, સાંભળો ને મારા ગુરુ મારા દુનિયાના એવા ધાર. આ એક જ ગીત એવું મને મળ્યું છે જેનો નેરેટર, જેનો કથક પુરુષ છે. સાળીને લીધો સાડલો ને ઉપર લીધું કાપડું. સાળી એટલે બેન, પત્ની કેટલું એની સરભરા કરે છે. સાળી આવી વહેલી તો લાપસી રાંધી પહેલી, સાળીને લીધો સાડલો ને ઉપર લીધું કાપડું, હસીને વાત કરી કે તમે આવજો ને ફરી. પણ બેન આવી મળવા, બેન એટલે નણંદ થઈ, બેન આવી મળવા હૈયામાં માંડ્યું બળવા, ઘરમાંથી બોલી નારી એને કાઢો પરબારી. કાઢી મૂકો, પરબારી એટલે ઘરમાં આવવા દેવાની જરૂર નથી. ઘરમાંથી બોલી નારી એને કાઢો પરબારી. આવી વાર્તાઓ પણ છે. બેન આવી રોતી તો ગઈ આંસુડા લોતી, એને કોઈ નહીં આવકાર આપ્યો, એને સાડલોનો લીધો માર્ગ બતાવી દીધો. તો સ્ત્રી આવી પણ હોઈ શકે. સાથે કેટલી માથાભારે હશે કે પતિને કહે છે, ભાળીને હું તો ભાગું એની ગાળ ના એકે સાખું, તમારી માને કેવું કે છાના માના રહેવું. સાસુને જે છાના માના રહેવાનું કહી શકતી હોય એવી વહુ પણ છે. મજાક મશ્કરીમાં ચોકની વચ્ચે ગરબો ગવડાવી રહ્યો હોય અને કે મહેંદી લેશું મહેંદી લેશું મહેંદી મોટા ઝાડ સૈયર મહેંદી લેશું. મારી સાસુએ એમ કીધું કે વાસીદા વાળી મેલ, મેં ભોળીએ એમ જાણ્યું કે સાવરણી બાળી મેલ. મારી સાસુએ એમ કહ્યું કે પાણીડા ભરી મેલ, મેં ભોળીએ એમ જાણ્યું કે ગોળા ફોડી મેલ. બધું ઊંધું જ સાંભળે છે. અને પરાકાષ્ઠા તો ત્યાં આવે, મારી સાસુએ એમ કહ્યું કે કોડમાં દીવો મેલ. કોડ એટલે જ્યાં ઢોર બાંધવામાં આવે છે તે. મેં ભોળીએ એમ જાણ્યું સાસુની સોડમાં દીવો મેલ. ન રહે બાંસ ન બજે બાંસુરી, સાસુ જ ના રહે. પણ દરેક જગ્યાએ જુઓ, આ ગૌના જે ગવડાવે છે ચોક વચ્ચે, એને ખબર છે સાસુ સાંભળતી હશે, એ શું કે છે? મેં ભોળીએ એમ જાણ્યું કે, એટલે પોતે તો ભોળી, આ તો બધું ભોળપણના માર્યા થયું તેવું. તો લોક સાહિત્યમાં કોઈ એકાંગી નારી છબી તમને નહીં મળે. આ દરેક કુટુંબ જીવનના જે સંબંધો છે, સાસુ વહુ, તો એના અરસપરસના સંબંધો તમને સીધા જોવા મળે. નણંદ પ્રત્યે ગુસ્સો છે, કારણ મારા લેરિયામાં લાગી લૂંટા લૂંટ રે, નણંદલ માંગે સાડલો રે. પરણીને આવે ત્યારે એણે નણંદને પોતાની ગમતી સાડી આપી દેવી પડે. ત્યારથી જ વિષનું એક ટપકું તો ત્યારથી જ શરૂ થઈ જાય. વળી દીકરી માને વાત કરી રહી છે, ગામમાં સાસરિયું ગામમાં પીર્યું રેલો. એ મા દીકરીને વાત કેમ ના કરવા દીધી? પછવાડે ઊભી નણંદ સાંભળે રે લોલ, આ વહુ કરે છે આપણા ઘરની વાત જો, આ વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લોલ. નણંદીએ સાસુને સંભળાવ્યું રે લોલ. એણે ચાડી કેમ ખાધી? તો એનું કામ જ આ છે. તો પ્રશ્ન અહીંથી શરૂ થાય. એટલે જરૂરી નથી કે બધા લોકગીતોમાં તમને નણંદ જ વિલન જોવા મળે. હમણાં જે ગીત વાંચ્યું એની અંદર નણંદ તો બિચારી બાપડી છે અને વહુ કરાફાટ છે, માથા ભારે છે. એવા બીજા ગીત પણ જોવા મળે. દાખલા તરીકે આવી એક ગરીબ સ્વભાવની નણંદ છે, એ આવી અને એ કહે કે આવી ઉતારા માંગ્યા રે. ભાભીને કહે છે કે ભાભી ઉતારા દેજો રે. ભાભી એને શું કે, ઘર પછવાડે પડ્યા ખંડેરા ત્યાં ઉતારા કરજો રે. ખંડેર છે ત્યાં જાજો.
ભાભી દાંતણ દેજો રે, એટલે તરત જ કે ઘર પછવાડે થોરનું થુમડું, થોર મોઢામાં નાખે, એના દાંતણ કરજો રે. હવે એ નણંદ થાકી હારીને વિદાય લે ત્યારે વિદાય કેવી રીતે આપે છે? આ ઠાલા કુવા ઠેકતા જાજો, ભર્યા કુવામાં પડજો રાજ નણંદલ પરોણલા. ઠાલા કુવા ઠેકતા જાજો, ભરા કુવામાં પડજો, એટલે કે મરી જાજો તો બીજી વાર આવો નહીં. પાછી આનાથી પૂરું નથી થતું, મારા હૈયામાં હામ જ રહી ગઈ, મારા વનાની વહી ગઈ, એટલે નહીં તો મારે મારવી હતી. તો એક બાજુ આ પરાકાષ્ઠા પણ છે. પણ કહેવાનો મતલબ એ કે કોઈ એક જ પ્રકારની વહુ કે એક જ પ્રકારની નણંદ, એક જ પ્રકારની સાસુ એવું જોવા નહીં મળે. જે રીતે કુટુંબની અંદર, સમાજની અંદર તમને અનેક પ્રકારની નારીઓ જોવા મળે છે, તો સ્વાભાવિક છે કે આ સમાજની અંદર જેટલા જેટલા પ્રકારના સ્વભાવ તમને જોવા મળે એટલા એટલા પ્રકારના તમને ગીતો પણ જોવા મળવાના જ. એક બાજુ એક દીકરી આવી ફરિયાદ કરતી હોય, દાદા હો દીકરી વાગડ માના દેજો હો સહી, વાગડની વઢિયારી સાસુ દોયલી રે. વાગડ પ્રદેશ આમેય નપાણીયો પ્રદેશ, પાણી નથી. એની ફરિયાદ શું છે? દિયે દળાવે મને રાતલડી કંતાવે રે સઈ, પાછલા પરોઢીએ પાણીડા મોકલે રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી. સાસુ શું કે છે? ઓશી ઓશી કે અંધોણી વહુ પાંગ તે સિંચણિયું રે, સામેના ઓરડીએ વહુ તમારું બેડલું રે. પણ પાણી બહુ ઊંડા છે, ઘડો બુડે નહીં, મારું સિંચણિયું નવ પૂગે રે સહી, ઉગીને આથમ્યો કુવા કાંઠડે રે. સવારથી સાંજ થઈ ગઈ પણ એક ઘડો પાણી ના ભરાયો. અને એટલે થાકીને દીકરી કે છે, ઉડતા પંખીડા મારો સંદેશો લઈ જાજો રે સઈ, દાદાને કહેજો કે દીકરી કુએ પડે રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી. તો આવી કેટલી દીકરીઓ હશે જેણે કૂવામાં છેલ્લો આશરો શોધ્યો હશે. તો બીજી બાજુ એવી વહુ તમને જોવા મળશે, જો રણચંડી જેવી વહુ, આઘેરા રહી વહુએ ધક્કો રે દીધો, બાઈજી કૂવામાં બુડ્યા બુડ્યા રે મારી સૈયર સમાણી. સાસુને ધક્કો દીધો, બાઈજી બુડ્યા ને સાડલો તરે, રખે ને પાછા વળે રે મારી સૈયર સમાણી. એટલે રખે ને હજી ઊભી રહો, ધરપત લઈ લો, પાછા નહીં આવવા જોઈએ, બુડવા જ જોઈએ. તો બેવ રૂપ ભાઈ બહેનમાં તમને જોવા મળશે, સાસુઓમાં જોવા મળશે. દાંપત્ય અને વિરહની વાત આપણે આવતા અઠવાડિયે કરીશું, ત્યાં પણ તમને એ જોવા મળશે. તો કોઈ એક નારી છબી જેમ મારા ને તમારા કુટુંબ અને જીવનમાં નથી હોતી, તો સ્વાભાવિક છે કે લોક સાહિત્ય એ આ કુટુંબ જીવન અને સમાજ જીવનની જ વાત કરે છે, તો એમાં પણ કોઈ એક જ પ્રકારની છબી હોઈ શકે નહીં. આ આપણે યાદ રાખવાનું. બાકીનું આપણે આવતા અઠવાડિયે વાત કરીશું.